વડોદરામાં ત્રેતાયુગનું ઐતિહાસિક મોટનાથ મહાદેવ મંદિર, જે વડોદરાની રક્ષા કરતા navnath મહાદેવોમાંથી સૌથી મોટાનાથ એવા મોટનાથ મહાદેવ છે. વડોદરાના પ્રવેશદ્વાર કહેવાતા હરણી રોડ ઉપર ઐતિહાસિક અને સુપ્રસિદ્ધ મોટનાથ મહાદેવનું મંદિર આવેલું છે. મોટનાથ મંદિરના પૂજારી શ્રી મહેન્દ્રગીરી મહંતે જણાવ્યું હતું કે અમારા પરિવારની દસમી પેઢી મોટનાથ મહાદેવની પૂજા કરી રહી છે. પહેલી પેઢીના મહંત શ્રી શંભુગીરીજીની મંદિર પરિસરમાં સમાધિ આવેલી છે. વર્ષો પૂર્વ આ વિસ્તાર હિરણ્ય કશ્યપ ઋષિની ભૂમિ હતી. આ ભૂમિને હિરણ્યવન તરીકે ઓળખવામાં આવતું હતું. સમય જતાં હિરણ્યવનનું અપભ્રંશ થતાં હરણી નામ પડ્યું હતું. આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો હિરણ્યવનમાં રાક્ષસોનો ખૂબ જ ત્રાસ હતો. તેથી તપ કરતા ઋષિમુનિઓએ ભગવાન શ્રી રામચંદ્રજીને રાક્ષસોથી મુક્તિ અપાવવા માટે પ્રાર્થના કરી હતી. આથી ભગવાન શ્રી રામચંદ્રજી તેમના પરમ ભક્ત શ્રી હનુમાનજીને જણાવ્યું કે જ્યાં સુધી અહીં રાક્ષસોનો નાશ ના થાય ત્યાં સુધી આપ અહીં વસવાટ કરો, જે હરણીમાં ભીડભંજન હનુમાન તરીકે બિરાજમાન છે. આજે ભીડભંજન હનુમાનજીના દર્શનાર્થે લાખો શ્રદ્ધાળુઓ આવે છે. ત્રેતાયુગમાં ભગવાન શ્રી રામચંદ્રજી ચૌદ વર્ષનો વનવાસ પૂર્ણ કરીને પરત અયોધ્યા ફરી રહ્યા હતા. તે સમયે તેઓએ અહીં રોકાણ કર્યું હતું. ત્યારે ભગવાન શ્રી રામચંદ્રજી દેવાધિદેવ મહાદેવના દર્શન કર્યા સિવાય ફળહાર કરતા ન હતા. તે સમયે આસપાસમાં કોઈ શિવાલય ન હતું, જેથી ભગવાન શ્રી રામચંદ્રજીએ શિવાલયની સ્થાપના કરી હતી, જે આજે મોટનાથ મહાદેવના નામથી પ્રચલિત છે. કહેવાય છે કે મોટનાથ મહાદેવનું શિવાલય સ્વયંભૂ ધરતીમાંથી પ્રગટ થયું હતું. મોટનાથ મહાદેવ વડોદરાના navnath શિવાલયો પૈકી સૌથી મોટાનાથ છે. વડોદરામાં navnath શિવાલયોમાં સિદ્ધનાથ, રામનાથ, ઠેકરનાથ, કામનાથ, ભીમનાથ, કાશી વિશ્વનાથ, જાગનાથ અને કોટનાથ મહાદેવનો સમાવેશ થાય છે. આ navnath વડોદરાની રક્ષા કરે છે. અહીં શ્રદ્ધાળુઓ આસ્થાપૂર્વક પોતાની મનોકામના માંગે છે અને તે પૂર્ણ થાય છે. શ્રાવણ માસમાં લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે અહીં આવે છે અને મોટનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે. આ માર્ગ પરથી પસાર થતા સાધુ સંતો દર્શન કરવા આવે છે અને સાધુ સંતો દ્વારા અહીં લઘુરુદ્ર કરવામાં આવે છે, તેમજ મહામૃત્યુંજય જાપનો અનુષ્ઠાન પણ કરવામાં આવે છે. આ ઉપરાંત શ્રાવણ માસમાં બ્રાહ્મણો દ્વારા પાર્થેશ્વર બનાવવામાં આવે છે. મહાશિવરાત્રિની ધામધૂમપૂર્વક ઉજવણી પણ કરવામાં આવે છે. શ્રાવણ માસના દરેક સોમવારે મહાદેવને વિવિધ ચીજવસ્તુઓથી શણગારવામાં આવે છે. તે સાથે શિવાલયને ભવ્યથી ભવ્ય રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવે છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બની શકે તો કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂરથી લખજો.